મિત્રો, પશુપાલકો માટે આવ્યા ખુશીના સમાચાર. હવે વીમા કંપનીને માત્ર 100 રૂપિયા પ્રીમિયમ આપી પોતાના પશુનું વીમા કવચ મેળવી શકાશે. તો ચાલો, ગુજરાત સરકારે અમલમાં મૂકેલી પશુધન વીમા સહાય યોજના માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, એ પણ ઘર બેઠા તમારા મોબાઈલથી, એની સંપૂર્ણ પ્રોસેસ જોઈએ. સૌ પ્રથમ તમારે ગૂગલ પર આવી સર્ચ કરવું આઈ ખેડૂત, પછી આઈ ખેડૂત ગુજરાત પર ક્લિક કરવાનું. તો તમને આવો ઇન્ટરફેસ દેખાશે. તેમાં તમે જમણી બાજુ ઝૂમ કરશો તો વિવિધ યોજનામાં અરજી કરો એ ઓપ્શન દેખાશે, તેના પર ક્લિક કરવું. હવે તમારે બીજું ઓપ્શન પશુપાલનની યોજનાઓ, તેના પર ક્લિક કરવું. હવે તમારે પશુપાલનમાં જે પહેલું ઓપ્શન છે પશુધન વીમા સહાય યોજનાવાળું, તેના પર ક્લિક કરવાનું. તેના પર ક્લિક કરશો તો તમને આખી યોજનાની માહિતી દર્શાવેલી જોવા મળશે. તો આપણે જમણી બાજુ સૌથી છેલ્લે અરજી કરો લખેલ છે, ત્યાં ક્લિક કરવું. હવે તમે અરજી કરવાના પેજ પર આવી જશો. મિત્રો, ડાબી બાજુ લાલ કલરમાં સૂચનાઓ આપેલ છે, તે તમારે ધ્યાનથી વાંચી લેવી. હવે તમારે સૌથી નીચે તમે રજિસ્ટર્ડ અરજદાર છો તે સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે પહેલાં રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો હા પસંદ કરી લેજો, અથવા તમે નવા અરજદાર છો તો ના પસંદ કરી લેવું. પછી આગળ વધવા પર ક્લિક કરશો તો તમને આવો ઇન્ટરફેસ દેખાશે. આમાં ઝૂમ કરશો તો સૌથી પહેલું ઓપ્શન નવી અરજી કરવા ક્લિક કરવું. તેના પર ક્લિક કરશો તો તમને અહીં અરજદારની વિગત ભરવાની આવશે. તમારે ઝૂમ કરી નામ દાખલ કરી દેવું, પિતાનું નામ અને અટક દાખલ કરી દેવી. હવે તમારો જિલ્લો પસંદ કરવો. મિત્રો, યાદ રાખજો કે આ યોજના પ્રથમ તબક્કામાં ફક્ત કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાને જ આવરી લેવાની છે, એટલે અહીં ફક્ત કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લા જ દેખાશે. તમારો જિલ્લો પસંદ કરી તાલુકો પસંદ કરી લેવો, પછી તમારું ગામ પસંદ કરી લેવું. હવે તમારું સરનામું દાખલ કરી દેવું. પિનકોડ ફરજિયાત નથી. આગળ લિંગ પસંદ કરી લેવો. હવે તમારી જે જાતિ હોય તે પસંદ કરી લેવી. નીચે તમારો મોબાઈલ નંબર દાખલ કરી લેવો. નીચે તમે દિવ્યાંગ છો કે નહીં તે સિલેક્ટ કરી લેવું. બાજુમાં ઈમેલ આઈડી નાખી દેવી, જો ના હોય તો ફરજિયાત નથી. હવે તમારો આધાર નંબર નાખી નીચે ટીક બોક્સ પર ટીક કરી દેવું. હવે અરજદાર પાસે ગાય વર્ગના પ્રાણીઓની સંખ્યા, તમારા પાસે જેટલી ગાય હોય તેટલી ગાયની સંખ્યા લખી દેવી. નીચે કુલ ભેંસની સંખ્યા લખી દેવી. જો તમારા પાસે ફક્ત ગાય હોય તો તેની સંખ્યા લખવાની, ભેંસ ના હોય તો 0 સંખ્યા લખી દેવી. બાજુમાં તમને ગાય અને ભેંસની કુલ સંખ્યા બતાવી દેશે.
હવે નીચે અન્ય વિગતોમાં દેખાશે વીમા સહાય યોજના હેઠળ આવરવાના ગાય વર્ગના પ્રાણીઓની સંખ્યા, એટલે કે તમારે આ યોજનામાં કેટલી ગાયનો વીમો કરવાનો છે તો તેની સંખ્યા લખી દેવી. સેમ વસ્તુ ભેંસ પર પણ લાગુ પડશે. તમારે આ યોજનામાં કેટલી ભેંસનો વીમો કરવાનો છે તેની સંખ્યા લખી દેવી. હવે નીચે લાભાર્થીની કેટેગરી પસંદ કરી લેવી. પછી નીચે રેશન કાર્ડની વિગતમાં રેશન કાર્ડ નંબર નાખી સર્ચ પર ક્લિક કરશો તો તમારા રેશન કાર્ડમાં જેટલા સભ્ય હશે તેમના નામ આવી જશે. હવે જેના નામે આ યોજના લેવાની છે તે અરજદારનું નામ પસંદ કરવાનું. લાભ લેવા માંગતા અરજદારના નામની સામે સભ્ય પસંદ કરો લખેલ છે, તેના પર ક્લિક કરશો તો તમે જે નામ પસંદ કર્યું હશે તે નામ પસંદ કરેલ સભ્યમાં આવી જશે. નીચે કોડ એન્ટર કરી અરજી સેવ કરો તેના પર ક્લિક કરવું. હવે તમને તમારી નોંધણી સફળતાપૂર્વક થઈ ગયેલ છે તે દેખાશે. તમને તમારા મોબાઈલ નંબર પર મેસેજ પણ આવી જશે. અહીં તમને અરજી નંબર પણ બતાવશે. અરજી નંબર યાદ રાખી લેવો. ઉપરાંત લાલ કલરમાં લખેલ સૂચનાઓ પણ વાંચી લેવી. હવે બીજું ઓપ્શન અરજી અપડેટ કરવા એના પર ક્લિક કરો. એમાં જો તમારી માહિતી ખોટી દાખલ થઈ ગઈ હોય તો તેમાં સુધારો કરી શકો છો. તમારે તમારો રાશન કાર્ડ નંબર નાખી કોડ નાખી સર્ચ પર ક્લિક કરશો તો તમે અહીં સુધારો કરી શકો છો. જો સુધારો થઈ જાય તો નીચે અરજી અપડેટ કરો એના પર ક્લિક કરી દેવું. હવે ત્રીજું ઓપ્શન ડોક્યુમેન્ટ અપલોડ કરવા તેના પર ક્લિક કરશો, કોડ દાખલ કરશો અને સર્ચ પર ક્લિક કરશો તો તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે. ઓકે કરી ઓટીપી અહીં દાખલ કરી આગળ વધવા પર ક્લિક કરવું. તમને અહીં જાતિનો દાખલો, બેંક પાસબુક, રેશન કાર્ડ, ઓળખપત્ર અપલોડ કરવાનું કહેશે. મિત્રો, ચૂઝ ફાઇલ પર ક્લિક કરી તમારે ડોક્યુમેન્ટ પસંદ કરી લેવા. પછી બાજુમાં અપલોડ ડોક્યુમેન્ટ પર ક્લિક કરી ડોક્યુમેન્ટ અપલોડ કરી લેવા. મિત્રો, ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય પછી તમારે અરજી કન્ફર્મ કરવાવાળા ઓપ્શન પર આવી જવું. પછી કોડ દાખલ કરી સર્ચ પર ક્લિક કરવું. મિત્રો, અહીં યાદ રાખજો કે અરજી સેવ કરશો એ તારીખથી વધુમાં વધુ 7 દિવસની અંદર અરજી કન્ફર્મ કરી અરજીની પ્રિન્ટ પર સહી કરી તમારે ઓનલાઈન અહીં અપલોડ કરવાની રહેશે. એટલે કે નોંધણી કર્યાના 7 દિવસની અંદર તમારે અરજીની પ્રિન્ટ પર સહી કરી કાં તો ઓનલાઈન અહીં અપલોડ કરવાની રહેશે યા તો તમારે અરજી પર દર્શાવેલ કચેરીના સરનામે રજૂ કરવાની રહેશે. મિત્રો, હવે અહીં તમારી અરજી ફાઇનલી કન્ફર્મ થશે એટલે ફોર્મ બરાબર જોઈ લેવું. હવે અરજી ફાઇનલ કન્ફર્મ કરવા સૌથી નીચે અરજી કન્ફર્મ કરો તેના પર ક્લિક કરવું એટલે તમારી અરજી ફાઇનલી કન્ફર્મ થઈ જશે.
પછી તમારે અરજીની પ્રિન્ટ કરવા તે ઓપ્શન પર આવી જવું. તમારે કોડ દાખલ કરી પ્રિન્ટ પર ક્લિક કરશો તો તમારી અરજી પ્રિન્ટ થઈ જશે. એ અરજીની પ્રિન્ટ કઢાવી લેવી. તે અરજીની પ્રિન્ટ પર સહી કરી આ અરજી પ્રિન્ટને સ્કેન કરી લેવી. તમે તમારા મોબાઈલથી ફોટો પાડી સ્કેન કરી શકો છો, પણ યાદ રાખજો, સ્કેન કરેલ નકલ પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાની રહેશે અને આ પીડીએફની સાઇઝ 200 કેબીથી વધવી જવી નહીં જોઈએ. તમે ગૂગલ પર જઈ સર્ચ કરશો પીડીએફ સાઇઝ રિડ્યુસર, તો પહેલી વેબસાઇટ પર ક્લિક કરી તમારી જે ફાઇલ હોય તે સિલેક્ટ કરી સાઇઝ ઓછી થઈ જશે, પછી ડાઉનલોડ કરી લેજો. હવે મિત્રો, ફાઇનલ સ્કેન કરેલી સહીવાળી અરજીની પ્રિન્ટ તમારે સૌથી છેલ્લો ઓપ્શન અરજી પ્રિન્ટની સહી કરેલ નકલ અપલોડ કરો તેના પર ક્લિક કરી અપલોડ કરવાની રહેશે. અથવા તો ઓનલાઈન અપલોડ ન કરવી હોય તો અરજી પર જે કચેરીનું સરનામું આપેલ હોય ત્યાં તમે જમા કરાવી શકો છો. તો મિત્રો, આ માહિતી તમને પસંદ આવેલી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા મિત્રો, પશુપાલક લાભાર્થીને આ વિડીયો જરૂરથી શેર કરજો.